ઓમ તત્સત શ્રી પરમાત્મને નમો નમઃ. પુસ્તકનું નામ છે શ્રીમદ ભાગવત એકાદશ સ્કંધ અનુવાદ, સંત રાધેશ્યામજી કૃત, અધ્યાય ઓગણત્રીસમો, ભક્તિ યોગ, શ્લોક પહેલો. ઉદ્ધવજી બોલ્યા, જેનું ચિત્ત પોતાને વશ નથી તેને માટે તો એટલે કબજામાં નથી, અનેક પદાર્થો ને વિષયોમાં ભટકતું જેનું ચંચળ ચિત્ત પ્રભુમાં એકલક્ષી ન થતું હોય તેને માટે તો ઉપર બતાવેલો આત્મપ્રાપ્તિનો જ્ઞાન યોગ સાધવો ઘણો અઘરો છે. તો હે પ્રભુ, મનુષ્યો સહેલાઈથી સિદ્ધિ પામી શકે ને હું સમજી શકું એવો બોધ કરો. શ્લોક બીજો. હે કમલનયન, એક ચિત્ત થવાને માટે સાધક યોગીઓ ઘણો શ્રમ લે છે, છતાં તે વશમાં ન આવતા બધા મહેનત કરી કરી કંટાળી થાકી જાય છે. શ્લોક ત્રીજો. તેથી કાયને સમજુ પુરુષો તો સુખેથી આપના આનંદ દેનાર ચરણ કમળને સેવે છે. વેદાંતના જ્ઞાનના કે યજ્ઞાદિ કર્મો કર્યાના મદથી છકી આપના ચરણને જે ભજતા નથી તેઓ હે પ્રભુ આપની માયાથી હણાયેલા એટલે ઠગાયેલા રહે છે. શ્લોક ચોથો. હે કૃષ્ણ, આપની એક નિષ્ઠાવાળી ભક્તિ કરનારને આપ આધીન રહો છો. હે સર્વના આત્મારૂપ ખરા હૃદયના મિત્ર, આ કાંઈ આપને માટે નવું નથી, કારણ કે આપના સિંહાસનના ચરણ ધરવાની પાદપીઠ પર બ્રહ્મા, ઇન્દ્ર વગેરે મોટા દેવતાઓ પોતાના મહામૂલ્યવાન મુગટો ઘસી ઘસીને નમસ્કાર કરે છે. તેવા મહાન પ્રભુ આપ વન પશુના એટલે વૃંદાવન વગેરે વનોમાં વન પશુના સાથમાં પણ રીઝી રહ્યા. મતલબ ફૂટનોટમાં નોંધ છે, મૃગેહે અરોચયત એટલે વૃંદાવનમાં વન પશુ પર રીઝ્યા એમ અર્થ ઘટે છે, કેમ કે આ અવતારની જ લીલા ઘટે. મૃગનો અર્થ વાનર કેમ થાય?
વળી રામા અવતારમાં વિદ્યા સંપન્ન કિન્નરો હતા, મૃગ પશુ નહોતા. એટલે બીજા ભાષાંતરોમાં મૃગનો અર્થ વાનર કર્યો છે, તે ઘટતો નથી, અસ્થાને છે. શ્લોક પાંચમો. હે પ્રભુ, આપ કે જે આખા વિશ્વના અતિ પ્રિય આત્મા ને સ્વામી છો, તેવા આપના ચરણ સેવનથી સર્વ પુરુષાર્થની સિદ્ધિ થાય છે. તો એવો ગુણને જાણવાવાળો કયો પુરુષ હોય જે આપના ચરણ છોડીને બીજાને ભજે? વળી તમને ભૂલાવનારા લક્ષ્મી, વૈભવ, સંપત્તિ વગેરે શા માટે ઈચ્છે? મતલબ આપને જ ઈચ્છે, કેમ કે આપની કૃપાથી આપના દાસ માટે કોઈ વસ્તુ દુર્લભ નથી. શ્લોક છઠ્ઠો. આચાર્ય રૂપે તેમ અંતરમાં વસીને પોતાનું સ્વરૂપ દર્શાવી જીવાત્માના અંતરના અને બહારના દોષોને આપ દૂર કરો છો. આવા આપના ઉપકારનો મહિમા જાણનાર ભક્તો બ્રહ્માનું આયુષ્ય પામી તેને હર્ષભર્યા હૈયે સંભાળ્યા જ કરે તો પણ તેનો બદલો વાળી શકે નહીં. મતલબ આ શ્લોકનો અર્થ સાચો અનુભવ સિદ્ધ છે. શ્લોક સાતમો. શ્રી સુખદેવજી બોલ્યા, પ્રેમ ભીના હૃદયે ઉદ્ધવજીએ આમ પૂછ્યું ત્યારે પોતાના યોગ પ્રભાવથી બ્રહ્મા, વિષ્ણુ ને શંકર એમ ત્રણ રૂપે જગતરૂપી રમકડાથી રમી રહેલા ઈશ્વરના પણ ઈશ્વર પરમાત્મા શ્રી કૃષ્ણ મીઠું હસતા પ્રેમપૂર્વક પોતાના દાસ એવા ઉદ્ધવને ઉત્તર દેવા લાગ્યા. શ્લોક આઠમો. શ્રી ભગવાન બોલ્યા, હે ઉદ્ધવ, આ જગતમાં મનુષ્યનું મોટું કલ્યાણ કરનારા મારા ધર્મો એટલે ભાગવત ધર્મો હવે કહી સંભળાવું છું. જે ધર્મોનું શ્રદ્ધાપૂર્વક પાલન કરવાથી મનુષ્ય ન જીતી શકાય એવી મોત જાળને તરી જાય છે. શ્લોક નવમો. મારું રટણ રાખતા એટલે હું હાજર હોઉં તેમ સ્મરી રહેતા, હું પ્રસન્ન થાઉં તેમ મારે અર્થે સર્વ કર્મો કરે એટલે નિષ્કામ ભાવે સર્વ કર્મો કરે, મન બુદ્ધિના વેગને રોકી મારામાં ચિત્ત સ્થિર રાખે, એટલે કર્મ મારે આશરે રહી કરે, પોતાનું ડાહપણ ડોળે નહીં, તેમ બીજા સંકલ્પ વિકલ્પો તજી દે. આમ નિત્ય ટેવ પાડતા આ ધર્મોના સેવનમાં તેનું મન સહેજે રમી રહે. શ્લોક દસમો. મારા જ્ઞાની ભક્તોએ એટલે જ્ઞાની મહાત્મા ભક્તોએ અગાઉ સેવેલા પવિત્ર દેશમાં રહે. દેવ, દૈત્ય કે મનુષ્ય જાતિમાં જે મારા ભક્તો થયા તેની રહેણી, ભાવ ને જીવનને અનુસરે. શ્લોક અગિયારમો. બને તો પોતાના એકલાથી કે બીજાઓ સાથે ભળીને મારા પર્વોના દિવસોમાં ઉત્સવ, યાત્રા વગેરે વાજિંત્ર, ગાનતાન આદિ રાજેશ્રી ઠાઠથી બધા ઉજવે, એટલે સારો ખર્ચ કરી બધા ઉજવે. મતલબ આ શ્લોક ક્ષેપક લાગે છે. અધ્યાય અગિયારમાં આ આવવો જોઈએ, કારણ કે સાધન ભક્તિનો શ્લોક છે. ચાલતી વાતમાં તે મેળમાં આવતો નથી. શ્લોક બારમો. સર્વભૂત પ્રાણીમાં બહાર અંદર વ્યાપીને હું જ રહેલો છું, તેમ પોતાના પંડમાં પણ આમ જ વસેલ છું. આમ બધામાં વસેલો છતાં બધાથી આકાશની પેઠે નિરાળો છું, એટલે મોકળો છું. જેનું અંતઃકરણ શુદ્ધ થયું છે, એટલે ધર્મસેવી શુદ્ધ થયું છે, તે આ પ્રમાણે મને જોતા શીખે, એટલે અંતરમાં અનુભવતો રહે. શ્લોક તેરમો. આ જ્ઞાન દ્રષ્ટિ ધરીને હે મહાબુદ્ધિમાન ઉદ્ધવ, ભૂત પ્રાણી માત્રને મારા રૂપ ગણી મનુષ્યે યથાયોગ્ય સત્કારવા. શ્લોક ચૌદમો. બ્રાહ્મણ કે ઢેઢ, સાધુ કે ચોર, સૂર્ય કે તણખો, દયાળુ કે ક્રૂર પ્રાણી, સર્વ પ્રતિ જે સમદ્રષ્ટિ રાખે છે તેને હું જ્ઞાની માનું છું. શ્લોક પંદરમો. જે મનુષ્ય દરેક મનુષ્યમાં મારો ભાવ રાખ્યા કરે, એટલે ભગવદ ભાવ રાખ્યા કરે, તો થોડા કાળમાં તેની બીજા પ્રતિની સ્પર્ધા એટલે હરીફાઈ ઈર્ષ્યા, તિરસ્કાર, હું પદ વગેરે દુષ્ટ વિકારો શમી જાય છે. શ્લોક સોળમો. પોતાની હાંસી કરતા મિત્રોની શરમ ને દેહનું હું પદ વગેરે ભાવોને છોડીને અતિ નમ્ર હૃદયથી કૂતરાથી માંડી ચાંડાલ, બળદ, ગધેડા સુધીના સર્વ પ્રાણીને ભોંય પડી નમી રહે. એટલે આનો શબ્દાર્થ ન કરતા સર્વભૂત પ્રાણીને હૃદયથી નમતા રહેવું, એટલે તેના પર દયા પ્રેમ રાખવા, અર્થાત દેહ દ્રષ્ટિ ટાળી આત્મરૂપ જોતા શીખવું. શ્લોક સત્તરમો. સર્વ પ્રાણી પદાર્થમાં હું વસી રહ્યો છું એ ભાવ પ્રગટી સ્થિર ન રહે ત્યાં સુધી મન, વાણી ને કર્મથી રોજ મને આમ ઉપાસતો રહે. શ્લોક અઢારમો. સર્વત્ર એક જ પ્રભુ વસી રહ્યા છે એવી બ્રહ્મદ્રષ્ટિથી મને ભજી જાણે. આ જ્ઞાનથી સર્વ ભેદભાવ, શંકા, સંકલ્પ વિકલ્પ ટળી જતા બધા ક્રિયાકર્મથી નિવૃત્ત થાય. શ્લોક ઓગણીસમો. મને પામવાના સર્વ ઉપાયોમાં આ સૌ શ્રેષ્ઠ ઉપાય છે કે મન, વાણી ને કર્મથી સર્વભૂત પ્રાણીમાં મારો ભાવ રાખ્યા કરે, એટલે ભગવદ ભાવ રાખ્યા કરે. એટલે ભગવદ ભાવ એટલે સર્વ પોતામાં ને પોતે સર્વમાં એવો ઉદાર ભાવ. જુઓ ગીતા અધ્યાય છ શ્લોક ઓગણત્રીસથી બત્રીસ. શ્લોક વીસમો. આ જે મારા ધર્મો છે એટલે બ્રહ્મ ભાવના ધર્મો છે તેને સેવવામાં કંઈ ચૂક કે એટલે કે પાળવામાં કંઈ ચૂક કે દોષ થાય તેથી જીવને કંઈ બાધ આવતો નથી, કારણ કે આ ધર્મો નિષ્કામ ને નિર્ગુણ પ્રકારના છે. આવો મારો દ્રઢ નિશ્ચય છે. શ્લોક એકવીસમો. ખોટા ભયથી કે શોકના આવેશમાં ખોટી મહેનતો લીધી હોય તે વ્યર્થ છે, પણ તેવી રીતે માયાથી પર એવો હું તેને માટે ફળ પરિણામ એટલે પ્રભુ પ્રીત્યર્થે ફળ પરિણામ મને અર્પણ કરીને ઉઠાવેલા પરિશ્રમો ફોક જાય એટલે વ્યર્થ જાય તો પણ તે ધર્મરૂપ બને છે, એટલે પુણ્ય દેનાર નીવડે છે, અફળ જતા નથી.
શ્લોક બાવીસમો. નાશવંત આ શરીરથી તેમાં રહેલા અમર ને સત્યરૂપ એવા મને પરમાત્માને પામે તો તે જ બુદ્ધિમાનોની બુદ્ધિ ખરી અને જ્ઞાનીનું જ્ઞાન પણ તો જ ખરું. શ્લોક ત્રેવીસમો. દેવતાઓને પણ મળવો દુર્લભ એવો બ્રહ્મજ્ઞાનનો આ નિચોડ એટલે સાર ટૂંકમાં તેમ વિસ્તારથી હે ઉદ્ધવ તમને પૂરેપૂરો કહી બતાવ્યો. શ્લોક ચોવીસમો. સહેલી ને સમજી શકાય તેવી સ્પષ્ટ યુક્તિથી આ જ્ઞાનને ઘૂંટીને એટલે એક રસ કરીને તમને સમજાવ્યું. આ જ્ઞાન સમજી જતા સર્વ સંશયો ટળી જાય એટલે છતે દેહે મુક્ત થાય. મતલબ માયાના આઠ પાસ એટલે કુળ, જાત, આશ્રમ, વિદ્યા, લક્ષ્મી, વૈભવ, ભય અને લજ્જા. શ્લોક પચીસમો. આપણા વચ્ચેનો પ્રશ્નોત્તર રૂપનો આ સંવાદ જે મનુષ્યો એટલે તેનો બોધ જે મનુષ્યો હૃદયમાં ધારી રાખે તેવો વેદનું જે મૂળ રહસ્ય તે સત સનાતન બ્રહ્મને પામી જાય છે. મતલબ વેદનું રહસ્ય એટલે વેદના વચનોનો આશય પરમાત્માને ભજીને તેને પામવાનો છે તે આ જ્ઞાનથી સિદ્ધ થાય છે. શ્લોક છવ્વીસમો. જે પુરુષ આ બ્રહ્મજ્ઞાન મારા ભક્તોને સારી રીતે સંભળાવે છે તેવા જ્ઞાન દેનારને હું મારું સ્વરૂપ આપી દઉં છું, એટલે મારા રૂપ બનાવું છું. શ્લોક સત્યાવીસમો. આ પવિત્ર પાવન કરનાર સંવાદનો જે રોજ પાઠ કરે તે જ્ઞાનરૂપી દીવાથી મને દર્શાવીને એટલે ઓળખાવીને પોતે પણ પાવન થાય, એટલે પોતે પણ કૃતાર્થ થાય. શ્લોક અઠ્યાવીસમો. હૃદયમાં શ્રદ્ધા રાખી એક ચિત્તેથી જે મનુષ્ય આ આપણા સંવાદને નિત્ય સાંભળતો રહે તે મારી પરાભક્તિ પામી સર્વ કર્મના બંધનથી છૂટી જાય એટલે મુક્ત થાય. શ્લોક ઓગણત્રીસમો. હે ઉદ્ધવ, આ બ્રહ્મજ્ઞાન તમારા અંતરમાં ઉતર્યું કે નહીં? મનના ભ્રમથી ખોટા શોક મોહ થયા તે હવે ટળ્યા કે નહીં? શ્લોક ત્રીસમો. હે ઉદ્ધવ, જે દાંભિક, નાસ્તિક, તેમ શઠ હોય કે સેવા ન કરી જાણતો હોય, ઉદ્ધત હોય કે અભિમાની હોય, મારો ભક્ત ન હોય તેવાને આ જ્ઞાન આપવું નહીં. શ્લોક એકત્રીસમો. આ દોષથી જે મુક્ત હોય ને વેદ ને બ્રાહ્મણોમાં શ્રદ્ધાવાળો હોય ને જે શુદ્ધ અંતરના હોય, જે સદ્ગુણી હોય, પોતાને પ્રિય હોય તેવાને આ જ્ઞાન દેવું. તેમ સ્ત્રીઓ કે શૂદ્રો પણ જો ભક્તિભાવવાળા હોય તો તેમને પણ આ જ્ઞાન દેવું. શ્લોક બત્રીસમો. મધુર એવું અમૃત પીધા પછી જેમ જીવને કાંઈ પણ બીજું પીવા જેવું રહેતું નથી, તેમ આ બ્રહ્મજ્ઞાન સમજીને ફરી કંઈ જાણવાનું બાકી રહેતું નથી. શ્લોક તેત્રીસમો. જ્ઞાનયોગથી, વેદ વિધિના કર્મકાંડથી કે યોગની ક્રિયાથી, વેપારથી કે રાજ્યના અધિકારથી ધર્મ, અર્થ, કામ ને મોક્ષ એ ચારે પુરુષાર્થ સરે છે. તે બધા પુરુષાર્થ રૂપ હે ઉદ્ધવ, તમારે માટે હું જ છું. શ્લોક ચોત્રીસમો. મનુષ્ય જ્યારે બધા કર્મ છોડી દે ને પોતાની જાતને મને અર્પણ કરી દે, એટલે દેહાદિ લૌકિક બંધનોથી મમત્વ છોડી કેવળ મારો થઈને રહે, ત્યારે મને ઘણો પ્રિય થાય છે. તેથી આત્માનું અતિ ચોખ્ખું નિર્મળ જ્ઞાન તેને પમાડું છું, જેથી તે પુરુષ મારા રૂપ થવાને યોગ્ય થાય છે. શ્લોક પાંત્રીસમો. સુખદેવજી બોલ્યા, જેનો યશ પવિત્ર છે એવા શ્રી કૃષ્ણ ભગવાને આ જે પોતાને પામવાનો માર્ગ બતાવ્યો તે સાંભળીને ઉદ્ધવજી હાથ જોડીને ઊભા રહ્યા. આ જ્ઞાનામૃત સાંભળી પ્રેમથી તેમનું હૈયું ભરાઈ આવતા આંખો હર્ષના આંસુથી ભરાઈ ગઈ ને તેમના હૈયામાં હર્ષ ક્યાંય માતો નહોતો એવા આનંદમાં આવી ગયા. ભગવાન પરના પ્રેમથી તે ગળગળા થઈ જતા કાંઈ બોલી શક્યા નહીં. શ્લોક છત્રીસમો. હે રાજા, પ્રેમથી વિહવળ થયેલા ચિત્તને ધીરજ ધારણ કરી સ્થિર કરીને પોતાને કૃતાર્થ માનતા એટલે ભગવાનની કૃપાથી પોતાને કૃતાર્થ માનતા ભગવાનના ચરણ કમળમાં માથું નમાવી બે હાથ જોડીને ભગવાનની પ્રાર્થના કરવા લાગ્યા. શ્લોક સાડત્રીસમો. ઉદ્ધવજી બોલ્યા, હે બ્રહ્માને પણ સર્જનાર એટલે બ્રહ્મદેવના પણ પિતા રૂપ, આપના ચરણની સેવામાં રહેવાથી મારો મોહરૂપી મહા અંધકાર સાવ ટળી ગયો છે. જેમ અગ્નિની પાસે જે રહેતો હોય તેને અંધારું, ટાઢ કે ભય નડે નહીં, એટલે તેમ આપના ચરણમાં રહેતા અજ્ઞાન, જડતા કે કોઈ જાતના સંસારી ભયો કેમ રહે? ન જ રહે. શ્લોક આડત્રીસમો. હે કૃપાના સાગર, આપે અગાઉ જે જ્ઞાનરૂપી દીવો મને આપેલો તે આજે આપના દાસના અંતરમાં એટલે મારા અંતરમાં આપે ફરી પ્રગટાવ્યો છે. પોતાના દાસને પોતાથી જ્ઞાન આપવાની આવી જે આપની અહૈતુકી કૃપા જે જાણે તે આપના ચરણ છોડીને બીજા કોઈનું શરણું સેવે નહીં. શ્લોક ઓગણચાલીસમો. આ સૃષ્ટિને વધારવાને માટે તમે તમારી માયાથી દાસાર્હ, વૃષ્ણિ, મધુ, ભોજ, સાત્વત, કુકુર, અંધક વગેરે કુટુંબના સ્નેહરૂપી જે મજબૂત જાળ પાથરી હતી તે આવી એટલે કુટુંબીનો સ્નેહ એ જ બંધનની જાળ, તે આવી મારી પાકી જાળ આપે આ બ્રહ્મજ્ઞાન રૂપી છરીથી વાઢી નાખી, અર્થાત મને જ્ઞાન આપી આ સ્નેહની જાળથી મુક્ત કર્યો. શ્લોક ચાલીસમો. હે મહાયોગી, આપના ચરણમાં પડીને દીન પ્રાર્થના કરું છું કે હું જે આપને શરણે પડેલો છું તેનો પ્રેમ આપના ચરણમાં અખંડ બન્યો રહે એવો બોધ આપવા કૃપા કરો. શ્લોક એકતાલીસમો. શ્રી ભગવાન બોલ્યા, હે ઉદ્ધવ, મારી આજ્ઞાથી હવે તમે બદ્રિકાશ્રમ પ્રતિ વિદાય થાઓ. ત્યાં મારા ચરણમાંથી નીકળેલ ગંગા વહે છે.
તેમાં સ્નાન, આચમન વગેરે કરીને શુદ્ધ થાવો, એટલે અંતરના મેલ ધોઈ નાખો. શ્લોક બેતાલીસમો. અલકનંદાના દર્શન કરતા તમારા સર્વ પાતકો નાશ થઈ જશે. બધા પ્રકારની આશા અપેક્ષા છોડીને વલ્કલ એટલે નિઃસ્પૃહી થઈને વલ્કલ ને વનના ફળથી સંતોષ માની સુખ શાંતિમાં રહેશો. શ્લોક તેતાલીસમો. શાંત સ્વભાવ રાખી સુખ દુઃખ, ટાઢ તડકો વગેરે સહન કરી ઇન્દ્રિયોને નિયમમાં રાખી સમાધાન વૃત્તિથી મનને શાંત રાખી જ્ઞાન વિજ્ઞાનવાળી રહેણીથી રહેજો. શ્લોક ચુમ્માલીસમો. તમને મેં જે બ્રહ્મજ્ઞાનનો ઉપદેશ આપ્યો છે તેનું એકાંતમાં ચિંતન કરતા રહેશો, એટલે મનન કરતા રહેશો. મન વાણીના વેગને રોકી મારામાં પરોવી દેશો ને મારા ધર્મોને અનુસરીને રહેશો તો તેથી ત્રણ ગુણોની સ્થિતિ વટીને ગુણોથી પર એવા મને પામશો, એટલે નિર્ગુણ સ્થિતિને પામશો. શ્લોક પિસ્તાલીસમો. શ્રી સુખદેવજી બોલ્યા, શ્રી હરિપ્રભુએ ઉદ્ધવને આમ કહેતા ઉદ્ધવજી એકદમ ચરણમાં પડી ગયા ને ભગવાનની પ્રદક્ષિણા કરી નમીને જતા હરખ શોક આદિ દ્વંદ્વથી પર થયા હતા, છતાં હૃદય એકદમ ભરાઈ આવ્યું ને ભગવાનના ચરણ કમળને આંસુથી ભીંજવી દીધા. શ્લોક છેતાલીસમો. પ્રેમને લઈ વિયોગ સહન ન થતા અધીર ને આકડા બહુ દુઃખી થતા તે કોઈ રીતે ભગવાનના ચરણ છોડીને આઘા જઈ શકતા ન હતા. પછી ભગવાનના ચરણની એટલે પ્રભુના સમજાવવાથી ભગવાનના ચરણની પાદુકા માથા પર ધારણ કરીને ઘણા દુઃખથી વારંવાર ચરણમાં માથું નમાવતા અંતે વિદાય થયા. શ્લોક સુડતાલીસમો. આ મહાવૈષ્ણવ ઉદ્ધવજી ભગવાન શ્યામ સુંદરની મૂર્તિને હૃદયમાં ધારણ કરીને બદ્રિકાશ્રમે સિધાવ્યા. સર્વના આત્મા ને બંધુરૂપ એવા શ્રીહરિએ તેમને જે જ્ઞાન આપ્યું હતું તે તપસ્યાથી સાધી સેવી રહેતા ભગવાનના નિત્ય અક્ષરધામને પામ્યા. શ્લોક અડતાલીસમો. મોટા યોગેશ્વરો જેના ચરણને સેવી રહ્યા છે એવા ભગવાન શ્રી કૃષ્ણએ આનંદના સાગર રૂપ ભક્તિ રસથી ઉભરાતું એવું જે જ્ઞાનરૂપી અમૃત મહાવૈષ્ણવ એવા ઉદ્ધવજીને પાયું, તે જ્ઞાનને જો મનુષ્ય ખરી શ્રદ્ધાથી સેવે તો આ જગત જંજાળથી છૂટી મુક્ત થાય છે. શ્લોક ઓગણપચાસમો. સંસારનો ભય હરવા માટે એટલે જન્મ મરણની ફાંસી ટાળવા માટે ભ્રમર જેમ ફૂલોમાંથી તેના સારરૂપ રસ કાઢે છે, તેમ વેદમાંથી તેના સારરૂપ આત્મજ્ઞાન ને તેની સૂઝરૂપી એટલે ગમરૂપી જ્ઞાનમય ભક્તિરસ કાઢીને એટલે વિજ્ઞાન કાઢીને જેમ સમુદ્રમાંથી અમૃત કાઢીને પાતા હોય તેવી રીતે આ જ્ઞાન પોતાના ભક્તોને પાયું. એવા વેદના સ્રષ્ટા સૌ શ્રેષ્ઠ પુરુષોત્તમ આદિનારાયણ શ્રી કૃષ્ણ મૂર્તિના ચરણમાં વારંવાર મારા પ્રણામ હો. શ્રી નારાયણ ભગવાન કી જય. શ્રી કૃષ્ણચંદ્ર દેવ કી જય. દ્વારિકાધીશ કી જય. રણછોડરાય કી જય. નરસિંહરામ મહારાજ કી જય. સદગુરુદેવ કી જય. રાધે શ્યામ રાધે શ્યામ.